રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે તારીખ ઓગણત્રીસથી એકત્રીસ માર્ચ દરમિયાન વરસાદી માહોલ છવાયેલો રહેશે. ત્યારે બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો છે તો જગતના તાતને પડ્યા ઉપર પાટું સમાન દ્રશ્યો સર્જાયા છે. થરાદ, લાખણી સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ સાથે કરા પણ પડ્યા છે. તો તમાકુ, વરિયાળી, જીરાના પાકમાં નુકસાનની શક્યતા છે. ત્યારે તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.